15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચ APMC માર્કેટમાં ગંદકીના સામ્રાજ્યના લાગ્યા આક્ષેપો. વેપારી અને દુકાનદારો પાસેથી મોં માંગ્યા રૂપિયા તો લેવાય છે, પરંતુ સાફ સફાઈ નથી. પિયુષ પટેલે ગંભીર આક્ષેપો કર્યા. ભરૂચ APMC માર્કેટની હાલત છેલ્લા કેટલાય સમયથી કફોડી બની ગઈ હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. ખેડૂતોને તેમના માલના યોગ્ય ભાવ નથી મળતા, સુવિધાઓનો અભાવ છે અને વ્યવસ્થાપન સંપૂર્ણપણે નિષ્ફળ સાબિત થયું હોવાનું આક્ષેપો થઈ રહ્યા છે. ખેડૂતોના હિતોને અનુલક્ષીને આમ આદમી પાર્ટીએ આ મુદ્દાને ગંભીરતાથી ઉઠાવી રહી છે. ગુજરાતના ખેડૂતોએ જે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે તેને ધ્યાનમાં રાખીને આમ આદમી પાર્ટી દ્વારા સુરેન્દ્રનગર ખાતે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહાપંચાયત દ્વારા ખેડૂતોના હક્કોની લડતને વધુ મજબૂતી આપવામાં આવશે અને સરકારને વળતર તેમજ માર્કેટ સુધારા અંગે પગલાં લેવા માટે દબાણ કરાશે. ખેડૂત હિત માટેની લડતી આમ આદમી પાર્ટી સૌને આ મહાપંચાયતમાં જોડાવા અપીલ કરી છે. Yakub Patel, Bharuch.
જ્યારે ખેડૂતોનો અવાજ બનીને આમ આદમી પાર્ટી જ્યારે મહાપંચાયત યોજવા માટે જઈ રહી છે સુરેન્દ્રનગર ખાતે 31 ઓક્ટોબર, ત્યારે આજરોજ ભરૂચ APMC માર્કેટમાં પણ આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા અમે અહીંયા જ્યારે આવ્યા છે ત્યારે અહીંયા નજર આવે છે કે અહીંયા જે પાછળની જે ગંદકી છે, આ ગંદકી આ એપીએમસીના જે સંચાલક છે, જે ચેરમેન છે, એ લોકોને દેખાતી નથી. વેપારીઓ પાસેથી ભાડા લે છે, વેપારીઓ પાસેથી દુકાનોના પૈસા લે છે, કરાડ ઉપર એ લોકો પાસેથી પૈસા લે છે, ખેડૂતો પાસેથી પૈસા વસૂલવામાં આવે છે. અહીંયાથી અવર જવર કરતી ગાડીઓ ઉપર પણ અમુક વખતે અહીંયાથી પૈસા ઉઘરાવવામાં આવે છે. તો એપીએમસીના જે સંચાલકો છે, જે ચેરમેનો બનીને બેઠા છે, જે ભાજપના ખેસ પહેરીને બેઠા છે, એવા લોકોને ધ્યાન દોરવા માંગુ છું કે તમે લોકોના આરોગ્ય સાથે જે ચેડા કરી રહ્યા છો આ ખૂબ દુઃખની બાબત છે. ભરૂચના APMC માર્કેટની આ હાલત છે. આ એક જગ્યાનો ઢગલો છે. વેપારી જ્યારે અહીંયા આગળ મજબૂરીમાં નાખી રહ્યો છે, તમે યોગ્ય કચરાનો નિકાલ નથી કરી શકતા ત્યારે જઈને વેપારી અહીંયા આગળ નાખી રહ્યો છે. તો આ એપીએમસીના જે સંચાલકો છે એ લોકોને કહેવા માંગીએ છે કે વેપારી પાસેથી પૈસા લેતા તમને આવડે છે, દુકાનદારો પાસેથી પૈસા લેતા આવડે છે, તો આ સાફ સફાઈ કરવાની જવાબદારી પણ આ એપીએમસીના જે ચેરમેન છે, જે સંચાલકો છે એ લોકોની છે. જો આગામી 10 દિવસની અંદર આ જે કંઈ પણ ગંદકી છે આ દૂર કરવામાં ન આવી તો ભરૂચ એપીએમસીની અંદર જે રીતે સુરત